રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો તે આગના બનાવ અનુસંધાને ત્યાં ત્રણસો ચાર ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા બે માસથી ચાલતી હતી આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ પંદર અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટિરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ સ સત્યાવીસ લોકોના દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને પંદર આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો ચલાવનારા માલિકો સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે ટોટલ આપણે ત્રણસો ને જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે જેમાં આપણે ત્રીસથી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને એક લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ ધ મેઇન સંચાલક જે છે પ્રકાશ હિરણ તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખા આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે ચાર્ટર્ડ અકાઉન્ટની પણ આ કેસની અંદર નિમણૂક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટ દ્વારા પણ જે આરોપીઓ જે આપણા સંચાલકો છે તે લોકોના બેન્કિંગ વ્યવહારો ટ્રાન્ઝેક્શન્સ આઈટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય તેનું ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતાં આપણે રજૂ કરીશું એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ એણે એવું કર્યું છે એ બાબતે એસીબી પાસેથી માહિતી માગવામાં આવી છે જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા દીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલું હતું એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું ક્યાં આવ્યું એ પ્રકારેનું છે અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે તો એ બાબતે તેમણે જે ભલામણ કરી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરવું કરેલું છે ચાર્જશીટની અંદર એક તો આપણે છે ખાસ કરીને નજરે જોનાર સાહેદો જે છે અને તે ઉપરાંત જે ત્યાં કામગીરી કરનાર જે અમુક વ્યક્તિઓ હતા હેલ્પર્સ હતા તેઓના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ લીધેલા છે અને તે સિવાય જે ફેક ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ જે બન્યા છે તો તે ડોક્યુમેન્ટ્સ જે લોકોની હાજરીમાં બનેલા છે તેલા છે તે લોકોના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સને એવું બધું મેળવેલું છે અને જે સિગ્નેચર્સ એવું બધું જે લખાણને એવું બધું જે આવે છે તે બધાની અંદર પણ આપણે એફએસએલની ની અંદર આ તમામ વસ્તુઓ મોકલેલી છે જેનો રિપોર્ટ આવે છે પણ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં જેટલા પણ નજરેજોના સાહેદો હતા જે લોકો આપણે એક ડિક્લેર કરેલું હતું કે જે લોકો પોતાનું નિવેદન આમાં આપવા માગે છે તે લોકો સામેથી આવીને નિવેદન આપવા માટે થઈને અમને સપોર્ટ કરે તો જે લોકો પણ સામેથી આવ્યા છે તમામ લોકોના આપણે નિવેદનો મેળવેલા છે જેમાં જે લોકોની ઇન્જુરી થઈ હતી એ લોકોના પણ નિવેદન મેળવેલા છે જે લોકો બચીને નીકળી ગયા એ લોકોના પણ આપણે નિવેદનો આમાં મેળવેલા છે આ જે આપણે જે કલમો લગાડેલી છે એમાં દસ વર્ષ સુધીની જોગવાઈ સજાની જોગવાઈની કલમો જે બધી લાગેલી છે જે પછી આગળ જતાં નામદાર કોર્ટમાં જ્યારે ચાલશે ત્યારે એમાં વિગતવાર એનું વર્ણન થશે આની અંદર જે આપણે એકસો તોંતેર આઠ મુજબ એક તો તપાસ શરૂમાં છે પહેલી વાત એટલે કે જેમ જેમ આગળ તપાસની અંદર જે મુદ્દાઓ કોઈ પણ એવા પ્રસ્તુત થશે તો કરીશું અને બીજું કે અલગ અલગ વિભાગો જે છે તેના વિરુદ્ધ નામદાર ગૃહ વિભાગ દ્વારા એસઆઈટીના રિપોર્ટના આધારે વિવિધ એક્શન્સ લેવામાં આવ્યા છે જેની અંદર વહીવટી ક્ષતિથી લઈને અલગ અલગ પ્રકારનું જે કંઈ પણ રિપોર્ટ હશે એસઆઈટીના રિપોર્ટ એના આધારે એક્શન્સ થયેલા છે એસઆઈટીના રિપોર્ટ જે છે એ અમારી તપાસનો વિષય નથી અને એ બાબતે અમે કોઈ આપને સ્પેસિફિક કોમેન્ટ કરી એ બાબતે ખાસ કરીને આપને અગાઉ પણ અમે અનેકવાર જ્યારે પણ આપના અમારો સંપર્ક થયો ત્યારે કીધેલું છે કે આ જે છે એ ગુનાની તપાસ છે અને ગુનાની તપાસની અંદર ગુનાહિત બેદરકારી જે પ્રમાણે એની હોય તે પ્રમાણે આપણે તપાસ કરતા હોઈએ છીએ વહીવટી ક્ષતિ કોઈ જગ્યાએ રહેતી હોય કોઈ જગ્યાએ ગુનાહિત બેદરકારી હોય તો એ પ્રમાણે એનું વિસ્તૃત છણાવટ કરી આ તપાસ આગળ કરવામાં છે જે લોકો પણ આની અંદર જે જાણે છે અને આની અંદર જે કાગળોની અંદર જે આપણે પુરાવા તરીકે કાગળો જે છે એના પુરાવા તરીકે જેના નિવેદન મેળવ્યા છે તમામ લોકોને આપણે સાક્ષી તરીકે રાખે હાલ આ તપાસની અંદર આપણે ચાર્જશીટ કરેલું છે અને એની અંદર ભવિષ્યની અંદર કોઈ એ પ્રકારનો કોઈ પુરાવો મળી આવે તો આપણે આગળ એની અંદર આગળ વધીશું એટલે આપણે એકસો તોતેર આઠ મુજબ ફર્ધર જો જરૂર જણાશે તો કરીશું હાલ આની અંદર જે લોકો વિરુદ્ધ સચોટ પુરાવા મળેલા છે તે તમામ લોકો વિરુદ્ધ આપણે ચાર્જશીટ કરેલું છે મેં આપને કહ્યું એમ કોઈપણ ગુના જ્યારે ચાર્જશીટ થઈ જાય ત્યારબાદ કોઈ નવા ફેક્ટ્સ ધ્યાનમાં આવે એ બનાવને લગત કે જેમાં આપણને ગુનાહિત જણાતું હોય તો આપણે એકસો તોંતેર આઠ મુજબ આગળ કાર્યવાહી કરી શકીએ છીએ આ કાયદાની જોગવાઈ છે અને એ જોગવાઈ મુજબ જ્યારે જરૂરત પડશે ત્યારે આગળ કાર્યવાહી થશે જી એની અંદર આગ જે લાગી ત્યાંથી લઈને ત્રણથી ચાર મિનિટની અંદર ખૂબ મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું એવું આપણા ધ્યાન પર આવે છે મેં આપને કહ્યું એમ જે ફોમ જે છે અને લાકડા છે એ બધું એ પ્રમાણેનું એનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે હતું એ એમાં એનો મહત્તમ ઉપયોગ થયો હતો જેના કારણે આગ એ ત્યાં ઝડપથી ફેલાણી હતી અને આ બધા જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે અને આપણા જે પર્ટીક્યુલર કેસમાં પણ એવું છે કે જેમાં પતરા જે છે એ પતરાની વચ્ચે આ ફોમ શીટ મૂકીને એનો એક ઇન્સ્ટ્યુલેટર તરીકે ઉપયોગ થયેલો છે જેના કારણે અ અંદર તો કુલિંગ રહે પણ સામે એ ફોમ જે છે એ બહુ ઝડપથી આગ પણ પકડી લેતું હોય છે એટલે આગ એટલી ઝડપથી ફેલાય છે પેટ્રોલ કે ડીઝલનો જથ્થો અંદર ક્યાંય મળ્યો નથી એમાં એફએસએલના રિપોર્ટમાં પણ એવું કંઈ આવતું નથી અને આપણે જે તપાસ કરી જે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી એમાં પણ ક્યાંય અંદર પેટ્રોલ કે ડીઝલનો જથ્થો હતો એવું કાંઈ ધ્યાન પર આવેલું નથી